તો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં વર્ષાઋતુ વિશે ગુજરાતી નિબંધ લખવાનો છે અને વાંચવાનો છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે પહેલીવાર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો. ચાલો મિત્રો, વર્ષાઋતુ વિશે ગુજરાતી નિબંધ લખીએ. મિત્રો, તમે પણ સાથે લખતા જજો. ચાલો લખીએ વર્ષાઋતુ ગુજરાતી નિબંધ. ચાલો મિત્રો લખીએ. વર્ષની મુખ્ય ત્રણ ઋતુઓ છે. વર્ષની મુખ્ય ત્રણ ઋતુઓ છે. એક છે શિયાળો, ઉનાળો અને ચોમાસું. મિત્રો, વર્ષની મુખ્ય ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો ચાલો આગળ લખીએ. ચોમાસામાં વરસાદ પડે છે. ચોમાસામાં વરસાદ પડે છે, તેથી તેને વર્ષાઋતુ કહે છે. ચોમાસામાં વરસાદ પડે છે તેથી તેને વર્ષાઋતુ કહે છે. ત્યાર પછી આગળ વર્ષાઋતુમાં આકાશ કાળા કાળા, આકાશ કાળા કાળા વાદળાથી છવાઈ જાય છે. વર્ષાઋતુમાં આકાશ કાળા કાળા વાદળાથી છવાઈ જાય છે. ઠંડો પવન ફૂંકાય છે. ઠંડો પવન ફૂંકાય છે. વીજળીના ચમકારા, વીજળીના ચમકારા અને વાદળાના, વીજળીના ચમકારા અને વાદળાના ગડગડાટ અને વાદળાના ગડગડાટ સાથે વરસાદ તૂટી પડે છે. તૂટી પડે છે. ત્યારબાદ આગળ લખીએ. આથી નાના મોટા, આથી નાના મોટા સૌ, આથી નાના મોટા સૌ આનંદમાં, આથી નાના મોટા સૌ આનંદમાં આવી જાય છે. ત્યારબાદ આગળ મોર કળા કરીને, મોર કળા કરીને નાચે છે. મોર કળા કરીને નાચે છે. દેડકા ડ્રાઉ ડ્રાઉ, દેડકા ડ્રાઉ ડ્રાઉ કરે છે. તો મિત્રો, વર્ષાઋતુ વિશે ગુજરાતી નિબંધમાં એક ફકરો આપણે કમ્પ્લીટલી લખી લીધો છે. ત્યારબાદ આગળ લખીએ, બીજો ફકરો લખીએ મિત્રો વર્ષાઋતુ વિશે. ખેડૂતો ખેતર, ખેડૂતો ખેતર ખેડે છે. ખેડૂતો ખેતર ખેડે છે. તે ખેતરમાં બી વાવે છે. થોડા દિવસોમાં, થોડા દિવસોમાં એ બીમાંથી, થોડા દિવસોમાં એ બીમાંથી લીલાછમ છોડ ઉગી નીકળે છે. મિત્રો, તમે પણ સાથે સાથે લખતા જ જજો. ચાલો આગળ લખીએ. ધરતી પર લીલું ઘાસ, ધરતી પર લીલું ઘાસ ઉગી નીકળે છે. ત્યાર પછી આગળ કૂવા, તળાવ, નદી નાળા પાણીથી ભરાઈ જાય છે. ત્યાર પછી આગળ રક્ષાબંધન, રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રિ અને દિવાળી. રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રિ અને દિવાળી જેવા મોટા તહેવારો વર્ષા ઋતુમાં આવે છે. જો મિત્રો, રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રિ અને દિવાળી જેવા મોટા તહેવારો વર્ષા ઋતુમાં આવે છે. ત્યાર પછી આગળ લખીએ.